નમસ્કાર દર્શક મિત્રો, અમારી ચેનલમાં આપનું ફરી એકવાર હાર્દિક સ્વાગત છે. ધનતેરસના દિવસે ન ખરીદતા આ વસ્તુઓ. મિત્રો, આજે અમે તમને જણાવીશું કે ધનતેરસ પર એવી કઈ વસ્તુ છે જેને ન ખરીદવી જોઈએ. સાથે જ અમે તમને એ પણ જણાવીશું કે ધનતેરસ પર સફાઈ કરતી વખતે આ એક વસ્તુ ઘરમાંથી ક્યારેય ન ફેંકવી. આ સાથે જાણો કે ઝાડુ ધનતેરસ પર ખરીદવું કે દિવાળી પર, અને છેવટે કયું ઝાડુ ખરીદવું જોઈએ, સળીઓવાળું, પ્લાસ્ટિકવાળું કે નાળિયેરવાળું. ચાલો જાણીએ ધનતેરસ શા માટે ઉજવવામાં આવે છે. આ વિડીયો તમને ધનવાન બનાવી દેશે. આજે હું તમને દિવાળી અને ધનતેરસની સંપૂર્ણ માહિતી આપીશ. શું કરવાથી બચવું જોઈએ જેથી આપણા ઘરમાં અનાજ અને ધનની વૃદ્ધિ થાય. આ બધી માહિતી હું તમને આ વિડીયોમાં વિસ્તારપૂર્વક જણાવીશ. આ વિડીયો ધ્યાનથી સાંભળજો. મિત્રો, આપણા હિન્દુ ધર્મમાં દિવાળીનો તહેવાર ખૂબ જ ધામધૂમથી ઉજવવામાં આવે છે. તેને 5 તહેવારોનો સમૂહ કહેવામાં આવે છે. આ 5 દિવસીય આ તહેવાર ધનતેરસના દિવસથી શરૂ થાય છે અને ભાઈબીજના દિવસે તેનું સમાપન થાય છે. તે કેવી રીતે થોડું જાણી લઈએ. પહેલો દિવસ છે ધનતેરસ, બીજો દિવસ છે ચૌદશ, જે નરક ચતુર્દશી પણ હોય છે તે દિવસે, અને ત્યારબાદ આવે છે દીપાવલી એટલે કે દિવાળીની રાત. આ પછી આવે છે ગોવર્ધન પૂજા અને પછી ભાઈબીજ. આ રીતે તેને 5 દિવસીય તહેવાર કહેવામાં આવે છે. આમાં 5 દિવસ પૂજા કરવામાં આવે છે. મોટાભાગના લોકો કોમેન્ટ કરીને પૂછી રહ્યા હતા કે દિવાળીનો તહેવાર ક્યારે છે? તો દિવાળીનો તહેવાર ઓક્ટોબર 2025માં સંભવત 20મી ઓક્ટોબર છે. સર્ચ પરિમાણો અનુસાર ધનતેરસ 18 ઓક્ટોબર 2025 અને દિવાળી 21 ઓક્ટોબર 2025ના રોજ છે. દિવાળીના દિવસે ખાસ કરીને લક્ષ્મીજી, ગણેશજી અને કુબેરજીની પૂજા અર્ચના કરવી જરૂરી છે. આ દિવસે માં લક્ષ્મીની કૃપા મેળવવા માટે જેટલું વધારે થઈ શકે તેટલા ટોટકાનો ઉપયોગ કરી શકો છો. જો તમે દિવાળીની રાત્રે કેટલાય ઉપાયો યોગ્ય રીતે કરશો તો માં લક્ષ્મી તમારા ઘરમાં કાયમી સ્વરૂપે વાસ કરશે. ધનની દેવી તમારા ઘરમાં સદા માટે વાસ કરી જાય છે, જેનાથી તમારું ઘર હંમેશા ધન વૈભવથી પરિપૂર્ણ રહે છે. વિડીયોમાં આગળ વધતા પહેલાં, માહિતીને વિસ્તારપૂર્વક જણાવતા પહેલાં, ચેનલ પર પહેલીવાર આવ્યા હોય તો ચેનલને જરૂરથી સબસ્ક્રાઈબ કરી દેજો. કમેન્ટ બોક્સમાં જય માં લક્ષ્મી જરૂરથી લખી દેજો. વિડીયો પસંદ આવે તો વિડીયોને લાઈક કરી દેજો.
તો મિત્રો, દિવાળી પર મહાલક્ષ્મીને કાચા ચણાની દાળ જરૂર અર્પણ કરવી, કારણ કે એવું માનવામાં આવે છે કે જે લોકો કાચા ચણાની દાળ મહાલક્ષ્મીને અર્પણ કર્યા પછી આ દાળને પીપળાના ઝાડ પર ચડાવી દે છે, તેમના પર જીવનભર મા લક્ષ્મીની કૃપા બની રહે છે. તેનાથી મહાલક્ષ્મી ખૂબ જ પ્રસન્ન થાય છે અને તમને અન્ન, ધન અને તમામ પ્રકારના અલૌકિક સુખ પ્રદાન કરે છે. હવે જાણીએ ધનતેરસની કેટલી વિશેષ માહિતી. ધનતેરસને નાની દિવાળીથી એક દિવસ પહેલાં ઉજવવામાં આવે છે. હિન્દુ પંચાંગ અનુસાર કારતક મહિનાના કૃષ્ણ પક્ષની ત્રયોદશી તિથિને આપણે ધનતેરસના નામથી જાણીએ છીએ. આ દિવસે આપણે ધન્વંતરી દેવ, મહાલક્ષ્મીજી અને કુબેર દેવની પૂજા અર્ચના કરીએ છીએ. આ દિવસે કોઈ પણ સામાન ખરીદવો ખૂબ જ શુભ માનવામાં આવે છે. ધાર્મિક માન્યતા અનુસાર આ દિવસે જે પણ વસ્તુઓ ખરીદવામાં આવે છે, જેમ કે જંગમ સંપત્તિ, સ્થાવર સંપત્તિ, તેમાં 13 ગણી વૃદ્ધિ થાય છે. આ જ કારણ છે કે લોકો આ દિવસે વાસણો ખરીદે છે, સોના ચાંદી ખરીદે છે, વાહનો ખરીદે છે. આ દિવસે જે પણ વસ્તુઓ ખરીદવામાં આવે છે તેમાં 13 ગણો વધારો થાય છે. તો ધનતેરસ 2025 ક્યારે છે? પંચાંગ અનુસાર આ વર્ષે ધનતેરસ 2025ની તિથિ કાર્તિક ત્રયોદશી તિથિની શરૂઆત 18 ઓક્ટોબર 2025ના રોજ બપોરે 12:18 વાગ્યે થશે અને તેનું સમાપન 19 ઓક્ટોબર 2025ના રોજ બપોરે 1:51 વાગે થશે. આ રીતે ઉદય તિથિ અનુસાર 18 ઓક્ટોબર 2025 શનિવારના રોજ ધનતેરસનો તહેવાર ઉજવવામાં આવે છે. ધનતેરસના દિવસે ધનના દેવતા કુબેરની પૂજા કરવામાં આવે છે, કારણ કે ધનના ખજાનચી કુબેર મહારાજને કહેવામાં આવે છે. આ દિવસે સોનું, ચાંદી, વાસણો વગેરે ખરીદી શકાય છે. દિવાળી પહેલાં ઘરની બહાર કાઢવા જેવી 5 વસ્તુઓ. તો મિત્રો, આપણે ચાલો જાણી લઈએ કે દિવાળી પહેલાં ઘરમાંથી કઈ 5 એવી વસ્તુઓ છે કે જેને ઘરની બહાર કાઢી દેવી જોઈએ, એટલે કે ફેંકી દેવી જોઈએ, નહીં તો માં લક્ષ્મી તમારા ઘરમાં પ્રવેશ નહીં કરે. હું દરેક વિડીયોમાં કહી ચૂકી છું કે માં લક્ષ્મી ધનતેરસ અને દિવાળીના દિવસે દરેક વ્યક્તિના દ્વાર પર આવે છે. જો તમારા ઘરમાં પવિત્ર વાતાવરણ હોય, સુગંધિત હોય, તમે ધૂપ સળગાવીને રાખ્યો હોય, તમે તમારા ઘરમાં ગંગાજળનો છંટકાવ કરીને રાખ્યો હોય, તો માં લક્ષ્મી વિના પૂછે તમારા ઘરમાં પ્રવેશ કરી જાય છે. જે ઘરમાં તે પ્રવેશ કરી જાય પછી તેવા ઘરમાં ધનની કમી નથી રહેતી.
અને જે ઘરમાં કચરો, ગંદકી હોય તેવા ઘરોમાં તેમની બહેન કુલક્ષ્મી પ્રવેશ કરી જાય છે, તો તેમની સાથે દુઃખ અને દરિદ્રતા તેમની પાછળ આવે છે. તો ચાલો વિડીયોમાં જાણીએ કે એવી કઈ 5 વસ્તુ છે જેને આપણે દિવાળી પહેલાં પોતાના ઘરમાંથી બહાર ફેંકી દેવી જોઈએ. તૂટેલા વાસણો. તૂટેલા વાસણો પછી ભલે તે સ્ટીલ, પ્લાસ્ટિક કે તાંબાના હોય અને જે સ્ટોરરૂમમાં રાખવામાં આવ્યા હોય, શાસ્ત્રો અનુસાર દિવાળી પર ઘરમાં તૂટેલા વાસણો રાખવા શુભ માનવામાં આવતું નથી. તેને વેચી દો અથવા ક્યાંક ફેંકી દો, કારણ કે તૂટેલી વસ્તુઓ નકારાત્મકતાનું પ્રતીક માનવામાં આવે છે. બંધ ઘડિયાળ. દિવાળીના પર્વ પર જીવનમાં ખુશીઓ આવે છે. દિવાળી સારો સમય લઈને આવે છે અને બંધ ઘડિયાળને દુર્ભાગ્યનું પ્રતીક માનવામાં આવે છે. ઘડિયાળ સમયનું પ્રતીક છે અને જેનો સમય બંધ થઈ ગયો હોય, તે તૂટી ગયો હોય તેવી ઘડિયાળ ઘરમાં નકારાત્મકતા અને વાસ્તુદોષ લાવે છે. જેના ઘરમાં વાસ્તુદોષ લાગે છે તેવા ઘરની ક્યારેય પ્રગતિ થતી નથી. તેથી સફાઈ દરમિયાન જૂની ઘડિયાળને દિવાળી પહેલાં જ ઘરની બહાર હટાવી દો. તેનાથી મા લક્ષ્મી નારાજ થાય છે. ખરાબ ઇલેક્ટ્રોનિક સામાન. દિવાળી પ્રકાશનો તહેવાર માનવામાં આવે છે. મા લક્ષ્મી ત્યાં જ નિવાસ કરે છે જ્યાં અંધારું ન હોય. તેથી જો તમારા ઘરમાં લાઇટ બલ્બ ખરાબ હોય તો તેને બિલકુલ હટાવી દો અથવા તેને રિપેર કરાવી લો અને ઘરમાં ભંગાર તરીકે ન રાખો. જ્યાં તમારા ઘરમાં અંધારું હોય ત્યાં દીવા પ્રગટાવીને પણ તેને પ્રકાશિત કરી દો. ફાટેલા જૂતા, ચપ્પલ અને કપડાં. સારું ખાવું અને પહેરવું એ સમૃદ્ધિની નિશાની છે એવું માનવામાં આવે છે, પરંતુ જો તમે ફાટેલા જૂના ચપ્પલ તમારા ઘરમાં રાખો છો તો શાસ્ત્રો અનુસાર તેને અયોગ્ય માનવામાં આવે છે. ફાટેલા કપડાં નકારાત્મકતા લાવે છે. માં લક્ષ્મી તે લોકો પર કૃપા વરસાવે છે જેઓ સારા, શુદ્ધ વાતાવરણમાં રહે છે. ફાટેલી વસ્તુ પહેરવાનું શરૂ કરનાર તરફ માં લક્ષ્મી ક્યારેય પોતાની કૃપા વરસાવતી નથી. દિવાળીના દિવસે ફાટેલા કે જૂના ચપ્પલ, ફાટેલી સામગ્રીનો બિલકુલ ઉપયોગ ન કરવો જોઈએ. અને એક વાતનું ખાસ ધ્યાન રાખજો કે ઘરના મુખ્ય દરવાજા પર દિવાળીના દિવસે જૂતા, ચપ્પલ ન રાખવા જોઈએ, કારણ કે મા લક્ષ્મી પોતે તે ઘરમાં નિવાસ કરે છે જે ઘરમાં જૂતા ચપ્પલ મુખ્ય દ્વાર પર ન હોય. જૂના ચપ્પલ માનવના દુર્ભાગ્ય અને સૌભાગ્ય બંને વાસ કરે છે. દેવી દેવતા ક્યારેય કોઈના જૂના ચપ્પલ ઓળંગીને ઘરમાં પ્રવેશ નથી કરતા.
તેથી દિવાળીના દિવસે અથવા ધનતેરસના દિવસે તમારા ઘરના મુખ્ય દ્વાર પર ફાટેલા કે જૂના ચપ્પલ બિલકુલ ન રાખવા જોઈએ. ખંડિત દેવી દેવતાઓની મૂર્તિઓ. ખંડિત દેવી દેવતાઓની મૂર્તિઓની ઘરમાં પૂજા ન કરવી જોઈએ, કારણ કે તેનાથી વાસ્તુ દોષ વધે છે. શક્ય હોય તો તમે તેને જળમાં પ્રવાહિત કરી દો અને જો તમે સફાઈ કરી રહ્યા હોય તો કોઈ પવિત્ર નદીના પ્રવાહમાં વહાવી દો. આનાથી શું ફાયદો થશે? તમારા ઘરમાં મા લક્ષ્મી પ્રવેશ કરી જશે. આ પણ દિવાળી પહેલાં હટાવી દેવું જોઈએ. કેટલી સામગ્રીઓ વિશેની માહિતી હતી. ધનતેરસ પર શું ખરીદવું શુભ છે? તો મિત્રો, ચાલો વિડીયોમાં આપણે આગળ જાણીએ ધનતેરસ પર કઈ વસ્તુઓ ખરીદવી જોઈએ. સોનું, ચાંદી, આભૂષણ અને વાસણો. ધનતેરસના દિવસે આ વસ્તુઓની ખરીદી કરવી ખૂબ જ શુભ માનવામાં આવે છે. ધનતેરસના દિવસે આ વસ્તુઓ ખરીદીને ઘરમાં લાવવાથી ખુશહાલી બની રહે છે. સાથે જ મા લક્ષ્મીની કૃપાથી તમારું ઘર ધન વૈભવથી પરિપૂર્ણ રહે છે. પિત્તળના વાસણો. જો તમે સોનું ચાંદી ખરીદવામાં સમર્થ ન હોય તો ધનતેરસના દિવસે સોના ચાંદી ઉપરાંત પિત્તળના વાસણો પણ ખરીદીને તમારા ઘરમાં લાવી શકો છો. તેને પણ મા લક્ષ્મીનું સ્વરૂપ માનવામાં આવે છે. ચાંદીનો સિક્કો. ધનતેરસના દિવસે ચાંદીનો સિક્કો ખરીદવો અત્યંત શુભ માનવામાં આવે છે, મંગલકારી માનવામાં આવે છે. આ દિવસે એવા ચાંદીના સિક્કા ખરીદવા જેના પર મા લક્ષ્મી અને ભગવાન ગણેશજીનું ચિત્ર બનેલું હોય. દિવાળીના દિવસે સિક્કાની પૂજા કર્યા પછી આ પ્રકારના સિક્કાને તમારી તિજોરીમાં રાખી શકો છો. એવું કરવાથી ઘરમાં ધન દોલતની કમી થતી નથી. ઝાડુ. એવું કહેવાય છે કે ધનતેરસના દિવસે શક્ય હોય તો ઝાડુ બિલકુલ ખરીદીને લાવવું જોઈએ. હિન્દુ ધર્મમાં ઝાડુને મા લક્ષ્મીનું સ્વરૂપ માનવામાં આવે છે. ઝાડુ કચરારૂપી રાહુને ઘરમાંથી બહાર કાઢે છે, એટલે કે કચરો જે ગરીબી અને દરિદ્રતાની શ્રેણીમાં આવે છે. તમે તમારા ઘરમાં નવું ઝાડુ ખરીદીને લાવશો તો મા લક્ષ્મીનો વાસ થાય છે. ધનતેરસના દિવસે ઝાડુ ખરીદવાથી ઘરમાં સુખ સમૃદ્ધિનું આગમન થાય છે, સાથે જ દરિદ્રતા દૂર થાય છે. મિત્રો, તો વિડીયો પસંદ આવ્યો હોય તો વિડીયોને એક લાઇક કરી દેજો. તમારા બધા જ મિત્રો સાથે વિડીયોને શેર કરી અમારી ચેનલને સબસ્ક્રાઈબ કરવાનું ભૂલશો નહીં. કમેન્ટ બોક્સમાં જય મા લક્ષ્મી જરૂરથી લખી દેજો.